નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, ચોમાસામાં મળતું જરદાળુ નામનું ફળ ખૂબ જ ગુણકારી છે અને તેના અનેક ફાયદા છે. આ ફળને સૂકવીને ડ્રાયફ્રૂટ તરીકે પણ ઉપયોગમાં લેવાય છે. તેમાં calorie, carbohydrate, protein, fat, fibre, vitamin A, vitamin C, vitamin E જેવા પોષક તત્વો પુષ્કળ માત્રામાં હોય છે અને આ તમામ તત્વો સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જરદાળુમાં લ્યુટીન, બીટા કેરોટીન અને ઝેક્ટાથીનનો પુષ્કળ સ્ત્રોત હોય છે. આંખો, ત્વચા, હૃદય, ડાયાબિટીસ અને કેન્સરના રોગો સામે આ ફળ રક્ષણ આપે છે. જરદાળુમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોવાથી પાઇલ્સ અને કબજિયાત જેવી સમસ્યાઓમાં રાહત મળે છે. જો લોહીની ઉણપ હોય તો જરદાળુનું સેવન ખાસ કરવું જોઈએ, કારણ કે તેમાં આયર્ન પ્રમાણમાં વધુ હોય છે. જરદાળુમાં વિટામિન એ, સી, કેરોટીનાઇડ્સ અને બીટા કેરોટીન ભરપૂર માત્રામાં હોવાથી આંખોની બીમારીમાં તે ખૂબ ગુણકારી સાબિત થાય છે. આ ફળમાં એન્ટી એજિંગના ગુણધર્મો છે, જેનાથી વૃદ્ધાવસ્થા પહેલા પડતી કરચલીઓ અટકાવી શકાય છે. જો શરીરમાં ગ્લુકોઝનું પ્રમાણ વધુ હોય તો મર્યાદિત માત્રામાં જરદાળુનું સેવન કરી શકાય. તો મિત્રો, હવે જરદાળુ ખાઓ અને સ્વસ્થ રહો, મસ્ત રહો.